ઓગણીસમી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ, ગુરુવાર. પ્રભુ ઈસુ તેમના અનુયાયીઓ બનીને જીવન પ્રાપ્ત કરવું કે અવળે માર્ગે વળી જીવન ખોઈ બેસવું, એ બે વચ્ચેની પસંદગી રજૂ કરે છે. આદમ અને હેવાએ ઈશ્વરના પ્રેમને વફાદાર રહેવું કે ઈશ્વરની આજ્ઞાનું ઉલ્લંઘન કરી ઈશ્વરનો પ્રેમ અને શાશ્વત જીવન ગુમાવવા, એ બે વચ્ચે પસંદગી કરવાની હતી. માણસની ટૂંકી દ્રષ્ટિ તેને લાંબા ગાળાના લાભને અવગણીને ક્ષણ સુખ તરફ આકર્ષીને ખોટી પસંદગી કરાવે છે. ઈસુ તેમના અનુયાયી થવા માટે સ્વત્યાગનો તથા પોતાનો ક્રોસ ઉચકીને ઈસુની પાછળ ચાલવાનો માર્ગ બતાવે છે. આપણે એકલા નથી, ઈસુ આપણી આગળ છે. આપણે તો તેમના પગલામાં પગલું માંડી તેમની પાછળ ચાલી નીકળવાનું છે. એ માટે આપણી તૈયારી કેટલી?
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.